ગઈ તારીખ પાંચ પાંચ પચીસના દિવસે અમિત ખૂંટ નામના વ્યક્તિએ રીબડા ગામમાં પોતાની વાડીમાં ગળે ફાંસો ખાઈ આપઘાત કર્યો હતો એમના ખિસ્સામાંથી એક સુસાઇડ નોટ મળી હતી જેમાં ચાર લોકોના નામ હતા તો ગોંડલ તાલુકા પોલીસ સ્ટેશનમાં તે સંબંધમાં ભારતીય ન્યાય સંહિતાની કલમ એકસો આઠ એકસઠ બે અને ચોપન મુજબ ચાર વ્યક્તિઓ વિરુદ્ધ જેમનું નામ છે અનિરુદ્ધસિંહ જાડેજા રાજદીપસિંહ જાડેજા એક સગીર વેની છોકરી અને પૂજા રાજગોર એ ચારના વિરુદ્ધમાં આ ફરિયાદ દાખલ કરવામાં આવી હતી આમાં તુરત જ એસપી સિમરન ભારદ્વાજની આગેવાની હેઠળ પોલીસની જુદી જુદી પાંચ ટીમો બનાવવામાં આવી અને આ કેસ ઉપર કામ શરૂ કરવામાં આવ્યું આ છઠ્ઠી તારીખે સવારે આજે બે મહિલાઓ છે એમને ગોંડલ તાલુકા પોલીસ સ્ટેશનમાં લઈ જઈને એમની સઘન પૂછપરછ શરૂ કરવામાં આવી છ કલાકની લાંબી પૂછપરછ પછી એ જે બે મહિલાઓ છે એ બંને પોતાના જે કાવતરું છે એની જે જે કર્યું છે એ બધી કબૂલાત આપી આમાં વિગત આ રીતની છે કે ગઈ તારીખ બે પાંચ પચીસના દિવસે રાજકોટ સિટીની હદમાં એક પોક્ષો વિદ રેપની ફરિયાદ દાખલ થઈ હતી તો આમાં બે તારીખથી લગભગ દસ દિવસ પહેલાં એક એક્સ નામના વ્યક્તિ આ જે બે મહિલાઓ છે એમને મળે છે અને એમાંથી વાત કરે છે કે એક વ્યક્તિને એવી રીતે ફસાવાના છે તમને પૈસા પણ મળશે નોકરી પણ મળશે અને તમારી જે લાઈફ છે એ સેટ થઈ જશે એમની સાથે સાથે જ્યારે આ બનાવ બનશે ત્યારે બે વકીલો જેમનું નામ પણ એ માણસે કીધું સંજય પંડિત અને દિનેશ પાતર એ બે વકીલો પણ તમને તમામ સહાય આપવા માટે હાજર રહેશે રાજકોટમાં અને પોલીસ આમાં ફરિયાદમાં ના પાળે અથવા દેર કરે તો મીડિયાને બોલાવીને એ મીડિયામાં આપશે જેથી કરીને પોલીસ ઉપર પ્રેશર બનશે અને પછી ફરિયાદ ઝડપથી દાખલ થશે તો તમને ગભરાવાની કોઈ જરૂરત નથી એ બે વકીલો જે છે એ પણ તમારી તમામ લીગલ જે સહાય છે એના માટે ઉપલબ્ધ રહેશે તો આ રીતની જે વાત છે એ જે વ્યક્તિ એક્સ છે આ બંને છોકરીઓથી કરી એ જે બે મહિલાઓ છે એમની સાથે એક ત્રીજી પણ મહિલા રહે છે પહેલાં નક્કી કરવામાં આવ્યું કે ત્રીજી જે મહિલા છે એ આ જે કામ છે એને અંજામ આપશે પણ એ પુખ્ત વેની મહિલા હતી તો પછી એક સગીર વેની આ જે છોકરી છે એમને સિલેક્ટ કરવામાં આવ્યા અને પછી આ કવતરું રચવામાં આવ્યું જેથી કરીને આમાં પોક્સો વિદ્રેપ લાગે તો આમાં જામીન જે છે એ આરામથી આસાનીથી મળશે નહીં તો આ વસ્તુ ધ્યાનમાં રાખીને એક સગીર વેની જે છોકરી છે એના આમાં યુઝ કરવામાં આવ્યું છે તો બંને જે છોકરીઓ છે એક સગીર વેની અને પૂજા રાજગોર એ બંનેની ધરપકડ છઠ્ઠી તારીખે સાંજે કરવામાં આવી હતી અને ગઈકાલે કોર્ટમાં પ્રોડ્યુસ કરતા જે સગીર વહેની છોકરી છે એમને રિમાન્ડ હોમ વડોદરા ખાતે મોકલી દેવામાં આવ્યું છે અને પૂજા રાજગોરના રિમાન્ડ બે દિવસના મંજૂર થયા છે એના સિવાય ગઈકાલે અમે બંને જે વકીલો છે દિનેશ પાતર અને સંજય પંડિત આ બંનેની ધરપકડ કરી છે અને આ બંને વકીલોની જે પૂછપરછ છે અત્યારે ચાલુ છે આજે સાંજે આ બંને વકીલોને કોર્ટમાં પ્રોડ્યુસ કરવામાં આવશે આ જે બંને વકીલો છે એમના ગુનાહિત ઇતિહાસ પણ છે સંજય પંડિત એ રાજકોટના રહેવાસી છે એના વિરુદ્ધમાં એ ડિવિઝન રાજકોટ સિટીમાં એક રેપની ફરિયાદ દાખલ થઈ છે બે હજાર ત્રેવીસમાં ગાંધીગ્રામ પોલીસ સ્ટેશનમાં રાજકોટ સિટીમાં બે હજાર ઓગણીસમાં એક એટ્રોસિટી એક્ટ હેઠળ એમના વિરુદ્ધમાં ગુનો દાખલ થયો છે ગાંધી ગ્રામ પોલીસ સ્ટેશનમાં જ બે હજાર બાવીસમાં એક ફોર્જરીના કેસ એમના વિરુદ્ધમાં દાખલ થયો છે અને એ ડિવિઝન રાજકોટ સિટીમાં એક એક્સ્ટ્રોશનના કેસ સંજય પંડિત વિરુદ્ધમાં વર્ષ બે હજાર ઓગણીસમાં દાખલ થયો છે દિનેશ પાતર એ ગોંડલના રહેવાસી છે એમના વિરુદ્ધમાં બે હજાર એકવીસમાં ગોંડલ સિટીમાં એક છેતરપિંડીના ગુના દાખલ કરવામાં આવ્યા છે જૂનાગઢમાં મહિલા પોલીસ સ્ટેશનમાં ચારસો અઠ્ઠાણું એ હેઠળ એ ગુનો દાખલ છે અને ગોંડલ સિટી પોલીસ સ્ટેશનમાં બે હજાર એકવીસમાં એક મારામારીની ફરિયાદ આ દિનેશ પાત્ર વિરુદ્ધમાં દાખલ થઈ છે આ જે ષડયંત્ર રચ્યું છે આમાં એક્સનું એક ઇમ્પોર્ટન્ટ યોગદાન છે એ વ્યક્તિ પૂજા રાજગોરના સંપર્કમાં છેલ્લા એક વર્ષથી છે એમને ઓળખે છે અને કેમ કે એમની ધરપકડ બાકી છે એના લીધે અમે એના નામ જે છે એ ડિસ્ક્લોઝ કર્યા નથી અમે ચાર લોકોની ધરપકડ અત્યાર સુધીમાં કરી છે અને જ્યારે આ એક્સ જે વ્યક્તિ છે એ પકડાશે એની પૂછપરછમાં આગળ કોણ વ્યક્તિ હતા જેણે એમને કીધું હતું કે આ કાવતરું રચવાનું છે તો એની જે પૂછપરછ દરમિયાન પૂછપરછ પછી જ આ જે વાત છે એ ક્લિયર થશે કે આમાં કોણ વ્યક્તિ હતા તેને એ વ્યક્તિને કીધું હતું કે આ કામ કરવાનું છે એ જે સુસાઇડ નોટ છે એમને આ સુસાઇડ નોટને એફએસએલમાં મોકલી દેવામાં આવશે ટૂંક સમયમાં જ જે અમિત ખૂટ છે એના લખાણ જે છે એ મળી ગયા છે અને પ્રાથમિક દૃષ્ટિએ એવું લાગે છે કે અમિત ખૂટના જ એ રાઇટિંગ છે એના ઇન્સ્ટાગ્રામ ઉપર એક પોસ્ટ હતી અમિતની એ લાઈક કરી હતી અને એના પછી બંને એકબીજાના સંપર્કમાં આવ્યા અને બંનેમાં ચેટ શરૂ થઈ આટલું જ નહીં આ જે સગીરભાઈની છોકરી છે એમના જે ક્રેડેન્શિયલ્સ છે ઇન્સ્ટાગ્રામના એ વ્યક્તિ એક્સ જે છે એને લઈ લીધા અને પોતે જ સગીરભાઈની છોકરી બનીને અમિત ખૂબ સાથે ચેટ પણ કરતા હતા જ્યારે ઇન્સ્ટાગ્રામ ઉપર ચેટ કરવાની હોય તો આ એક્સ નામના વ્યક્તિ એ કરે અને જ્યારે ફોન ઉપર વાત કરવાની હોય તો આ જે સગીર એની છોકરી હતી એ વાત કરતી હતી તો અમિત ખૂટને લાગ્યું કે આ એક જેન્યુન કેસ છે તો આમાં એમને મળીએ અને પછી જે આગળ થયું છે એ આપણે વિદિત છે